Lok Sabha બે હજાર ચોવીસની ચૂંટણી માટે આજે પાંચમા તબક્કામાં મતદાન થઈ રહ્યું છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પાંચમા તબક્કા હેઠળ આજે આઠ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની ઓગણપચાસ સંસદીય બેઠકો માટે મતદાન શરૂ થયું છે. ત્યારે ઉત્તર પ્રદેશના ઇટાહના મતદાન મથક પર બુથ કેપ્ચરિંગની ઘટના બની કે જેમાં એક વ્યક્તિએ દાવો કર્યો હતો કે તેણે આઠ વાર મત આપ્યો છે. તેણે પોતાના મતદાનનો વિડીયો પણ બનાવ્યો, જે સોશિયલ મીડિયા પર ખૂબ viral થઈ રહ્યો છે. આ viral વિડીયોને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને એસપીના વડા અખિલેશ યાદવ દ્વારા પણ શેર કરવામાં આવ્યો. ત્યારે ઇટાહમાં એક વ્યક્તિએ આઠ વખત મત આપ્યાના દાવા પછી હવે સંબંધિત મતદાન મથક પર ફરીથી મતદાન યોજવામાં આવશે. ચૂંટણી પંચે આ મતદાન મથક પર ફરીથી મતદાન કરવાની ભલામણ કરી છે. આ વચ્ચે મત આપેલા તે વ્યક્તિની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.